અહીંયા શું હાલે છે?
આજ રજા છે તો જેકેટ ધોઈ નાખીને અમારે જનકભાઈને ધોવું નહીં.
અમારે આવવાની જરૂર નહોતી, તમે એટલે બસો Hira હતા પૂરા ન કરી નાખે. અમારે શેઠ ને રજા નહીં રાખતા હમણાં. તેમાં બે લોટ જ હતા, બે લોટ ભાગમાં આવે એમ હતા, તો એ મને બોલાવ્યો. જમરૂક ક્યાંથી ગોચે એવા? હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો આજ હમણાં આપણે કેદુના ધાબા પર નહોતા આવ્યા, કેમ કે ઘણા દિવસ થઈ ગયા. તો અત્યારે મેં કીધું આજ સવાર સવારમાં પેલા ધાબા પર જઈએ જઈ. અત્યારે આવ્યો તો ધાબા પર ને આજ મારે તો મારે તો શું કરવું, આજ બુધવાર છે તો આજે રજા નથી, તો બધું પ્લેનિંગ બધું મારું આજનું વિખાઈ ગયું હોય. કામે જવું પડે એમ છે, લોટ ઉતારવાનો છે શેઠને, ને અમારે બધાને મથાવાળાને જ જવાનું છે, એ બીજા બધાને રજા છે, પછી તો દુઃખ લાગે ને થોડુંક એવું છે. તો મેં કીધું નહીં જવું તો પડશે, એમાં તો કાલ છે નહીં, શેઠે કીધું એ લોટ ઉતારવો હોય તો જવું પડે. બાકી અત્યારે આવ્યો છો ધાબા પર. આપણે અહીંનો નજારો અત્યારનો મસ્ત મસ્ત મજા આવે એમ. મેં કીધું ઘડીક વાર જઈ ધાબા પર, હમણાં એમ થાય કીધું ના આવ્યા નહોતા, એ મેં કીધું આજ ધાબા પર ઇન્ટ્રો મારી એટલે મજા આવે એમ. અહીંયા શું હાલે છે?
કવાડી ધાર બળતણ કાપવાની હોય ને તો કાઢવી પડે આ પાણા, તો કાંઈ ઉપાધિ ન
એવું હે ભાઈ, બંધન કાપવા જવાને આજ લો કરીને મારે તો Hira ગામમાં જવું પડશે આજ.
તો એ ભાઈ આવે નહીં ભાઈ.
મારા પપ્પા જો આમ કંચીના પાનાથી ધાર કાઢે છે, કારણ કે બંતન કાપવા જવાનું છે.
અંદર દેશી કૃષ્ણ.
હા, હવે મારા મમ્મીને ફાવતું જાય છે થોડું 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 ફાવતું જાય છે હવે બ્લોગિંગમાં. હવે બોલે એમ પેલા ઓછું ફાવતું. વાડી જવાની
વાડિયા સા કરવા દૂધ લઈ લો.
તો બપોરે પાછા આવી આવશે બધા, બપોર સુધી જવાના ને
હા, વૈયા છું અમે હાનના હાનના આવીશું બેક મોડા ભાત લેતા હતા.
તો અહીં ઘેરે.
ઘરે તાર બાપુ આવશે બપોરે.
આજ તો ભાત લઈને જાય બાની, કારણ કે આશુબેન ને બધા જવાને, તો આશુબેન ને બા વાડીએ રહે ને બપ્પા પાછા આવી જાય બપોરે ઘેરે, એટલે ગાયને એને પાવાનું હોય. આપણે જે નાસ્તો કરવાનો છે બાકી. આપણે નાસ્તામાં શું છે? દૂધ, દેશી હાથો ને છા છે. પણ અહીં જો તેલ ગરમ કરવા મૂકેલ લાગે, ઓલું થઈ ગયું છે, ટાઈટ પડે ને એટલે ઠરી ગયું છે. હે
જેકેટ ધોવું નહીં
ને મારે તો કારખાને જવું
તો મી કેદી ધોવું?
બે દી પછી.
બધાને જય માતાજી, જય મા મંગલ. ને અમારે આજ રજા છે તો જેકેટ ધોઈ નાખીને અમારે જનકભાઈને ધોવું નહીં.
તો મારે કારખાને જવું
તે પણ આજ તા ટાઈટ છે, ધોવાઈ ન જાય.
લે.
રજા હોય તો આપણે કાંઈ પહેરવાનું નહીં.
એ આજ મજા આવશે કા, રજા છે એટલે
મારે આજ વાડીએ જવાનું તારે આવું
વાડી જવાને. મારે મારે કારખાને Hira ઘસવા જવાનું, અમારે એકલાને જ ચાલુ હે પાછું.
મથાળા વાળા.
હા, દુઃખ ન લાગે,
દુઃખ દુઃખ કેટલું લાગે કા? કઈ નો સારું લાગે.
સારું ન લાગે.
હા, જેકેટ લઈ.
તો ભાઈ અત્યારે કારખાને જવાનું ને આશુબેન કે જેકેટ ધોઈ નાખું, કારણ કે રોજ તો કારખાને જવાનું હોય, તો હા કઈ જેકેટ એક જ છે આપણી પાસે, તો ધોવાનું કઈ ટાઈમ રહે નહીં, એટલે રજા રજા એ ધોવાય. તો હવે અત્યારે દેવું પડશે આશુબેનને.
આ જેકેટ હારે તો કેટલી રાયમેન કરી.
તો મેડમ હવે
તારે તો ધોવા નહીં ધોવું.
પપ્પાજીએ કરી દીધી છે ગાડી ફૂલ તૈયાર, પાણી બધું અહીંથી લેતા જાય ને મારે હવે જવું પડશે કારખાને. તો ભાગું હું Hira ગામમાં આજે જરીક છેતરાઈ જાય એટલે જઈએ હવે Hira ગામમાં. કારખાને પૂગી જાય ફેમિલીને રજા હોય ને Hira ગામ આવીને એટલે બળ પડે, શું કરવું? આવી ગયા ને અમે અમારે આવવાની જરૂર નહોતી, તમે એટલે બસો Hira હતા પૂરા ન કરી નાખે
હા, બનાવી નાખે પણ શાંતિ નતો ના
તો ખોટો ફોન ન કરે ને, મારે કામ હતું આજ.
એટલે પાંચ Hira પાંચ Hira
એટલે ભાઈ એવું હતું, પણ હવે આપણે બોલે અમારે શેઠ ને રજા નહીં રાખતા હમણાં. લાવો લોટ હવે, હાલો. આવડા બધા કારીગરો હોશિયાર છે, કારણ કે એને રજા પાડવાની હતી કે વહેલા, એટલે મને અત્યારે ફોન કરતા. રણજીતનો બે વાર ફોન આવ્યો અત્યારે, સુનતા તો આ ભાઈનો એ હવે આવ્યો કારખાને એમ.
કારખાને આવવું પડે એમ હતું.
તેમાં બે લોટ જ હતા, બે લોટ ભાગમાં આવે એમ હતા, તો એ મને બોલાવ્યો. હવે ઘઉંમાં તો પડશે, એમાં કઈ હાલશે નહીં. ઘઉં મળી હવે Hira. બીજા કોઈ કારીગરો આવેલા નથી, ખાલી મસાલા વાળા છે. ફેમિલી તો અત્યારે લોટ થઈ ગયા છે બધા પૂરા ને અમે થઈ ગયા છે નીવરા. રજામાં ને રજામાં કઈ અમને મેળ આવવા ન દીધો ને અહીંયા આમ ટ્રે ફીટ કરે છે અમારા મામા. આજે એને રજા હતી ને તે મોડા આવ્યા છે. બધા કારીગરો વૈયા ગયા છે ને હવે આપણે ભાગીએ પાછા, કારણ કે બધું પ્લાનિંગ તો વિખાઈ ગયું છે. સાડા દસ થયા છે, લોટ બધો ઉતરી ગયો છે, બધું કમ્પ્લીટ થઈ ગયું. તો ઘેરે તો કોઈ હશે નહીં, તો એકલો જાવ હવે ઘેરે. ફેમિલી ઘેરે તો વી આવ્યો, પણ ઘેરે કોઈ છે જ નહીં. અહીં ઝાડ બાંધી દીધું, બપ્પાની વી ગયેલા છે ગામમાં ઝાડ બાંધીને. આ ઝાડ તો બાંધવું જ પડે, કેમ કે ગાયને એને અંદર બાંધેલા હોય છે પાડીની બધી, એટલે ઝાડ બાંધવું પડે. તો ગાડી લેવી છે તો છોડવું પડશે, પણ ગાડી આપણે બહાર લેવી નથી. ઝાડ ભેગું કરવાના આવે, ઝાડ ઊંચું કરીને વટી જાવ. આવો બેટા, કાં તમે આવી ગયા
રમવા.
રમવા? પાણીવાળા આવશો ભરત કાકા રે?
હા હા,
હે તાર બાની તો સુરત છે કે વી આવ્યા તારે?
સુરત આજ જશે.
ઠીક, તો માય માનસી નહોતી આવેલી? તું તો સુરત નહોતી ગયેલી તાર બાની ને?
વી આવી.
તું વહી આવી, તાર બાની બધા આવ્યા તાર પપ્પાની?
હે હે,
હે તો અત્યારે ઘેર જ છે કે ગામમાં? તે અમારે તો તો ઓલે પરે દુઘેરી છે, તે તું અહીં રોકાણી થોડાક તમને એમ ને?
આયા થોડા ગામમાં છે દુઘેરી.
ઠીક, આટો મારવા આવી. વાહ, તો ભાઈ મોટભાઈની સુરત આવે, સુરતથી આવેલા છે ઘેરે. ભૈયા વાલો ઝાડ ઓછું કરી નાખો અહીંથી, પણ કેવી ગયો મારી ઘરે આવે છે છોકરા, ઘેરે કોઈ છે જ નહીં હવે. હાલ બીજા બબલા રહેવા નહીં દીધેલા, આશુ ફૂઈ લેતા ગયેલા. હાલ હાલ, આજ છોકરા આટા મારવા આવ્યા. મારા પપ્પા બહુ હાસે, પણ આજ મારા બાપા જ નથી ઘેરે, એવું હે. હું એકલો જ છું, બીજા બધા તો વાડીએ વી ગયા છે. ખાવું કે તમારે બે ભરું ને ખાવું હોય તો હાલો ખાઈ લઈ બધા. હાર હાર.
નહીં મારે ન ખાવું, નથી ખાવું.
હે
એલા હાથ ન ખાવ,
હાલો, મજા આવી જાય હો.
મારે ન ખાવું.
ત્રણ બબલા ખાઈ ગયા પછી ત્યાંથી ભૂખ લાગે છોકરાને. ભાઈ ભૂખ નહીં લાગી, મને લાગી ગઈ છે ભૂખ. તો કઢી બનાવેલી છે ને છાશ જમી તો લીધું, પણ ઘેરે કોઈ છે નહીં એટલે ભાણા ધોવા પડશે આજ.
ફેમિલી જમી લીધું ને હું જાઉં છું ધાબા પર. ટાંકો ભીરો છે, ખાલી જોવું પડશે. ધાબા ઉપર આવીને જોઈ લેવાનું એટલે ખબર પડી જાય ટાંકો થઈ ગયેલો છે આવું ખાલી. તો આ બાથરૂમનો ટાંકો છે, અહીંથી ભરવો પડે આપણે. તો અત્યારે ફૂલ લેટ હોય તારે જ ભરવાનું થાય, કારણ કે પછી તો મોટર ચાલુ ન થાય. અત્યારે ભરતભાઈ પાણી વાળવા આવેલા છે, તો આગળ બપ્પા આવશે એવા ભરી લેવું ટાંકો. જમરૂક ક્યાંથી ગોચે એવા ભરત કઈ તોડી દીધા એટલા બધા નહીં.
હા.
હવે પેલા હતા કેટલા હતા, તેથી તું સુરત હતી તેથી લાટ આવેલા હતા.
હા. તો હું તમે ખાઈ જાવ.
તું આવતો ને ખાવા, અમે તો ખાઈ જઈને પછી કઈ રેવા થોડા દઈ, તારે ના સુરત રહેવું.
કેટલા જણા? એક, બે, ત્રણ, ચાર. ચાર જડી ગયા.
શાર શાર જીડે ને કાસા છે તો થોડાક. તો પછી છોકરા ખાય છે, જમરૂક તોડી આવ્યા છે મસ્ત. ને બાકી તો આજ રજા હતી પણ બધું પ્લાનિંગ કેન્સલ થઈ ગઈ, કેમ કે એકત્રીસ તારીખ હતી તો લોટ ઉતારવો પડે એમ હતો, કારણ કે પહેલી તારીખે નવો મહિનો ચાલુ થાય છે, કાલે પહેલી તારીખે છે, તો બધું કેન્સલ થઈ ગયું. નકર તો રજા રાખી દીધી તો હાલે, પણ આ લોટ ઉતારવાનો હતો ને શેઠને મોકલાવાનો હતો એકત્રીસ તારીખમાં, એટલે જવું પડે એમ હતું, નકર તો હાલે. એટલે અત્યારે હવે ઘેરે કોઈ છે નહીં, એમ થઈ તે હવે કાલે મેળ આવે તો મારે પહેલી તારીખ છે તો બપ્પા સેવામાં જવાના છે બગદાણા, તો મેળ આવે તો બપ્પા હારે મારે જવું છે કાલે બગદાણા. ને બીજો પ્લાન બધો થઈ ગયો છે કેન્સલ, હવે થોડોક મોડા છે. કોમલની દુકાને હવે થોડાક જમણ પછી જવાનું થાય, થોડું કામ છે એટલે જવાનું છે એની દુકાને. તો બાકી તો હવે આજ રજા છે તો અહીંયા હું આજ રજા રાખી દઉં હવે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં, ચાલો બધાને જય માતાજી, બાય બાય કરી ચાલો. હાલો ભાઈ, બાય બાય.